સાવરકુંડલા સમસ્ત બ્રહ્મ સમાજ સંચાલિત બ્રહ્મપુરીના ઉપરના વિભાગનું લોકાર્પણ તેમજ સ્નેહ મિલન બ્રહ્મચારવાસી જેવો ત્રિવિધ કાર્યક્રમ આજ રોજ વિશિષ્ટ ઉપસ્થિત મહેમાનો તથા સર્વે ભૂદેવો, દાતા પરિવારો, સાવરકુંડલા શહેરના તમામ ભૂદેવો પરિવાર સાથે મહાપ્રસાદ લીધો અને રાજકીય મહાભાવ રાજકીય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ અનેરો વ્યાયામ સ્થાપિત કર્યો. ઓગણીસો ચોસઠમાં સ્થપાયેલ આ સંસ્થામાં અમોને અને મને કામ કરવાની, સમાજની સેવા કરવાની તક મળી છે, તે બદલ સમગ્ર સમાજનો તથા સમગ્ર ટ્રસ્ટી મંડળનો તથા સમસ્ત બ્રહ્મ સમાજની બંને સેના, પરશુરામ સેના તથા બ્રહ્મ સેના તથા મહિલા મંડળ, સાવરકુંડલા બ્રહ્મ સમાજ મહિલા મંડળનો આ તકે ખૂબ ખૂબ કાર્યક્રમને સફળ બનાવવા બદલ આભાર માનું છું.